નથી હા ગાડીની. આ પોલીસનો વ્હીકલ છે, તો એની ઉપર કયો કાયદો લાગે?
પીયુસી નો જ લાગે, બીજું કોણ લાગે?
હા, તો એનો કોણ ચાર્જ લેશે? કોણ ચાર્જ લેશે?
શું થયું વડીલ? વીડિયો લઈ જતો.
આ ગાડીની, આ જે બાઇક છે સરકારી ગાડી છે, બરાબર, એને પીયુસી નથી, એનો ચાર્જ કોણ લે?
મિત્ર, પીયુસી છે, તમારે જોયું હોય ને એને આરટીઆઈ કરીને જોઈ લેજો.
હા, આ શું છે?
એને કરાયેલી છે,
મારી વાત સાંભળો, આ શું છે?
એમાં થોડું કાયદેસર સાચું બતાડે.
હા, પણ તમારે માં છે ને, તમે મારો ને સર્ચ, તમે સર્ચ મારો ને.
આરટીઆઈ કરવાની તમારે, આરટીઆઈ કરવાની,
હું શું કહું છું કે મારે આ આ એમ પરિવહન કોનું છે? ગવર્મેન્ટની સાઈડ છે ને.
પણ બધું અપડેટ થોડું થયું હોય વડીલ.
અરે આ પણ બે હજાર ચોવીસ નું છે આ, બરાબર.
હા, કાંઈ વાંધો નહીં, આરટીઆઈ કરીને
તમે સર્ચ મારો, હાલો, તમારે જોડે છે. આ ભાઈને ઇન્સ્યોરન્સ છે કે નથી? હું તમને શું અરે હું તમને શું કહું છું, આ ભાઈને તમે પકડ્યું છે, આ ગાડી ઇન્સ્યોરન્સ નથી, તમને કેમ ખબર પડી કે એને ઇન્સ્યોરન્સ છે કે નથી?
આરટીઆઈ કરીને ચેક કરી લેવાનું. મિત્ર, આ પકડ્યું છે ગવર્મેન્ટની વેબસાઇટમાં ચેક કરી,
હા, તો આ વેબસાઇટ ઉપર ચેક કરો ને કે આની છે કે નહીં.
એ તમારે આરટીઆઈ કરવાની મિત્ર.
અરે પણ તમે ચેક કરો ને મારા મિત્ર, આમાં શું થઈ ગયો? તમે અમારા માટે જ છો ને, તમે પબ્લિક માટે છો કે નથી એમ કહું છું.
કાંઈ વાંધો નહીં, નહીં, પબ્લિક માટે જ છે, તમારે આરટીઆઈ કરીને ચેક કરવાનું.
હા, પણ હું તમને શું કહું હું તમને શું કહું છું, હા.
તમે કેવી મારે ચેક કરવાનું? મારી વાત સાંભળો, તમે કેવી મારે ચેક કરવાનું?